દ્વારા ગુણવત્તાલક્ષી કામો થાય એ માટે ભારતીય ગુણવત્તા પરિષદ વિભાગની રચના કરવામાં આવી છે. ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, બિહાર, ઉત્તરપ્રદેશ, હરિયાણા અને ઉત્તરાખંડ આમ કુલ આઠ રાજ્યોના ચાલીસ મહિલા સરપંચોને આમંત્રિત કરીને નવી દિલ્હીના વિશ્વ યુવક કેન્દ્ર ખાતે દસ અને અગિયાર ડિસેમ્બર બે દિવસીય રાષ્ટ્રીય સરપંચ સંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામીણ વિકાસ ક્ષેત્ર સાથે સંકળાયેલા દેશના વિવિધ મહાનુભાવો દ્વારા આ મહિલા સરપંચને મહિલા અને બાળ વિકાસ તેમજ ખાસ કરીને ગ્રામ વિકાસમાં મહિલા સરપંચની મહત્વપૂર્વક ભૂમિકાઓ, વુમન ફ્રેન્ડલી પંચાયત જેવા વિવિધ વિષયો ઉપર મહિલા સરપંચને વિશેષ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. ઝઘડિયા તાલુકાના પીપલપાન ગામના સરપંચ ડૉક્ટર પ્રવીણાબેન વસાવાએ જણાવ્યું હતું કે બે દિવસીય સરપંચ સંવાદ કાર્યક્રમમાં ગ્રામ વિકાસ બાબતે ખૂબ મહત્વની જાણકારી પ્રાપ્ત થઈ અને દેશની નામાંકિત મહાનુભાવોના હસ્તે માર્ગદર્શન મેળવ્યું અને ઘણું બધું શીખવા મળ્યું અને આ પ્રાપ્ત થયેલ જ્ઞાનનો ગામમાં સ્થાયી વિકાસમાં ઉપયોગ કરીને અમારા ગામને પ્રગતિના પંથે આગળ લઈ જવાના સંકલ્પને સાકાર કરવા પ્રયત્નશીલ બનશે એવી આશા વ્યક્ત કરી હતી.
મારું નામ છે ડૉક્ટર પ્રવીણાબેન પ્રવીણભાઈ, સરપંચ શ્રી, ગ્રામ પંચાયત પીપલપાન, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ, ગુજરાત. ગુજરાતમાંથી જે દિલ્હીમાં નેશનલ સેમિનાર થયો એમાં ચાલીસ શ્રેષ્ઠ મહિલા સરપંચોની પસંદગી કરવામાં આવી. એમાં ગુજરાતમાંથી ચાર મહિલાઓની પસંદગી કરવામાં આવી. તેમાં ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પીપલપાન પંચાયતની અંદરથી મારી પણ પસંદગી કરવામાં આવી અને નેશનલ લેવલે ગ્રામ્ય કક્ષાની જે સમસ્યાઓ છે, જે મહિલા સરપંચ તરીકે કેવી રીતે કામગીરી કરવી અને ગ્રામ્ય લેવલની જે સમસ્યાઓ છે એ કઈ રીતે સોલ્વ કરવી, એની ઘણી બધી માહિતી અમને નેશનલ સેમિનાર દિલ્હી વિશ્વ યુવક કેન્દ્ર ખાતે જ્યાં આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં અમને ઘણા મોટા મોટા આ વિષયના જાણકાર હતા, એમના દ્વારા અમને મળી અને જે અમે આ ગ્રામ પંચાયતને મહિલા હિતૈષી ગ્રામ પંચાયત બનાવવા માગું છું. અને આ લેવલે હું વાત કરું તો ઝઘડિયા તાલુકાનું પીપલપાન ગામ એટલે બહુ જ પછાત, સો ટકા ટ્રાઇબલ એરિયા છે અને ત્યાં શિક્ષિત એક મહિલા સરપંચ તરીકે કામ કરવું અને ગામના લોકો સાથે કામ કરવું ઘણી મોટી સમસ્યાઓ હતી, પણ ગામના લોકોને સમજાવવામાં આવ્યું અને ઘણા બધા ગામો સાથે અમારી પંચાયત જૂથમાં હતી, મેં અલગ કરી ગામ લોકોએ મને સમરસ પંચાયત કરી અને મહિલા સરપંચ તરીકેની મારી નિમણૂક કરી અને આવવાવાળા સમયમાં પણ મેં આ પંચાયતમાં એક શ્રેષ્ઠ પંચાયત અને ડિજિટલ પંચાયત બનાવવામાં મારું એક સપનું છે, મિશન છે, જે મને લોકોએ સહકાર આપ્યો છે. અને ભરૂચ જિલ્લાના શ્રેષ્ઠ મહિલા તરીકે પણ મારું સન્માન કરવામાં આવ્યું છે. અને ભરૂચ જિલ્લાના કલેક્ટરશ્રીએ પણ મારી સાથે ચર્ચા કરી હતી, એમણે પણ મારું સન્માન કર્યું હતું. અને ગ્રામ્ય લેવલે એક શિક્ષિત મહિલા તરીકે મને જે કામ કરવાની.